વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ મેસી ટ્રેક્ટર પ્રકાશભાઈને વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. શોરૂમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી હું તમને આગળ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, મેસી બાઉતેર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર છે અને વેચવાનું છે પ્રકાશભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસનું મોડલ છે. સાવ ઓછું ચલાવેલું છે, માત્ર સાતસો કલાક જ ચાલેલું, આખું જેન્યુન ટોપ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પ્રકાશભાઈનો કોન્ટેક કરજો. પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પ્રકાશભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring, light, seat છત્રી આખા કંપનીના છે. ટ્રેક્ટરની અંદર અત્યારે મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટાયર કંપનીના જ છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો પ્રકાશભાઈને અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. કિંમતની વાત કરું તો સાડા ચાર લાખમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી કરી દેશે પ્રકાશભાઈ, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને દાત્રાણા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ હશે. નવ્વાણું જીરો ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.